ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ અબડાસા તાલુકા ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, અબડાસા તાલુકાના ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, સરપંચ સંગઠન પ્રમુખ પરેશસિંહ જાડેજા, નલિયા સરપંચ રામજીભાઈ કોલી, તાલુકા વિકાસ અધિકારી અર્જુનભાઈ આહિર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સિન્હા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હુસેનભાઈ હિગોરા વગેરે મહેમાન હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. ઇન્ચાર્જ સીડીપીઓ મિશ્રીબેન દ્વારા પ્રસંગ પરિચય અને આઈસીડીએસ યોજનાની જાણકારી આપવામાં આવી. આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દ્વારા નારી શક્તિ માટે પ્રેરક અને માર્ગદર્શક ઉદ્બોધન આપવામાં આવેલ. એડવોકેટ રજિયાબેન મિસ્ત્રી દ્વારા નારી અદાલત અને મહિલાઓને લગતા કાયદાઓની જાણકારી પૂરી પાડવામાં આવેલ. કાર્યક્રમના અંતે અબડાસા ઘટક એકના ઇન્ચાર્જ સીડીપીઓ દિવ્યાબેન જોશી દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ અને કાર્યક્રમ સફળ બનાવવા આઈસીડીએસ સ્ટાફ અબડાસાએ જહેમત ઉઠાવી.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને આઈસીડીએસ જિલ્લા પંચાયત કચ્છના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની જાણકારી માટે આજ રોજ અબડાસા ઘટક એક ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો મુખ્ય હેતુ મહિલાઓમાં કાયદાકીય જાગૃતિ તેમજ સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના વિવિધ પદ અધિકારીશ્રીઓ તેમજ ચૂંટણી અધિકારીશ્રીઓ જોડાયા હતા અને આશરે ત્રણસો જેટલી મહિલાઓ જોડાઈ આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. નમસ્કાર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.